જો ત્રણ લાખ સાઠ હજાર રૂપિયાની આ બાઇક છે. આપણા ઘોઘંબા તાલુકામાં પણ આવી બાઇકો ફેરવનારા શોખીન રશિયાઓ પડેલા છે. ત્રણ લાખ સાઠ હજારની બાઇક એને લોન કરતાં સાડા ચાર લાખે કદાચ પહોંચી જાય. અને આ બાઇકનું નામ છે કેટીએમ કેટીએમ ત્રણસો નેવું.
ત્રણસો નેવું.
બાઇકનો લુક કેટલો સુપર છે, એટલે આમ ચલાવવાની પણ મજા આવે. કેટલા ઉપર ચાલે આ બાઇક?
તો અઢીસો.
અઢીસો અઢીસોની સ્પીડે તમે ચલાવો ખરા?
ના ના, સોથી સો.
તમે કેટલા પર? સો અઢીસોની સ્પીડ કંપની આપે છે. હવે જુઓ કે આવી બાઇક લઈને આપણે નીકળીએ અને પછી કેવી સ્પીડ આવે અને કેવો રોમાંચ આવે. એટલે આ તો ખાલી એક જાણકારી માટે છે, તમે પાછા વિચારતા ના કોઈ કે આપણે આવી બાઇક લેવી છે. આપણે હોન્ડા બોન્ડા સારી છે, કારણ કે જેટલી પણ વધારે સ્પીડવાળી બાઇક લઈએ એટલું જોખમ પણ વધારે હોય છે. એટલે શોખનો કોઈ તોડ નથી, શોખ હોય ત્યાં કોઈ બીજી વાત ના થાય, એટલે શોખ માટે લેવાય. પરંતુ દરેક વ્યક્તિઓએ પોતાની પરિસ્થિતિ પ્રમાણે ખરીદી કરવી જોઈએ અને શોખ પણ રાખવા જોઈએ.